નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કારેલીબાગ સ્થિત ઐતિહાસિક બહુચરાજી મંદિર ખાતે આઠમ નિમિત્તે રાજવી પરિવાર દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા ઐતિહાસિક બહુચરાજી મંદિરની સ્થાપના પહેલાનો ઇતિહાસ રસપ્રદ છે. વિક્રમ સંવત 1820ની આસપાસ શહેરમાં હાલમાં જ્યાં મંદિર છે તેની આસપાસ તળાવ કાંઠે કામેશ્વર શુક્લ તપસ્યા કરવા બેસતા હતા. એક દિવસ આ તપસ્યા બાદ તેમણે એક યંત્ર જોયું. તેમણે આ યંત્ર માતાજીનો પ્રસાદ માનીને એક ગોખલામાં સ્થાપ્યું. આ ગોખલો બાદમાં માતાજીના ગોખ તરીકે જાણીતો થયો હતો. 1860માં મહારાજા ગોવિંદરાવ ગાયકવાડે બહુચરાજી મંદિરમાં સહસ્ત્રચંડી અને અનુષ્ઠાન કર્યું હતું. મંદિરનો ખર્ચ રાજવી તિજોરીએ ઉપાડ્યો હતો. મહારાજા સયાજીરાવ ગાયકવાડે 1878માં મંદિરનું નિર્માણ શરૂ કરાવી 1880માં સંપન્ન કર્યું હતું, જેના પરિણામે શ્રીમંત સયાજીરાવની સંપત્તિ, સત્તા અને જ્ઞાન પ્રાપ્ત થયા હતા. મંદિરના પરિસરમાં આવેલા નાના મંદિરોમાં મહાકાળી, મહાલક્ષ્મી, સરસ્વતીના મંદિર છે. નવરાત્રી ઉત્સવ દરમિયાન બહુચરાજી મંદિરનું મહત્વ વિશેષ હોય છે, જ્યાં શહેર જિલ્લામાંથી અનેક શ્રદ્ધાળુઓ આવે છે. ત્યારે આજે આઠમ નિમિત્તે વિશેષ હવન પૂજા રાખવામાં આવી છે, જેમાં એક તરફ હોમ હવનની પૂજા ચાલી રહી છે તો બીજી તરફ કે જે બહુચરાજી માતાજીનું વાહન જે કુકડો તરીકે ઓળખાય છે તે હવનના સ્થળે જ મંદિર પરિસરમાં બેઠેલો નજરે પડે છે, જે જાણે માતાજીના સાક્ષાત દર્શન આપી રહ્યા હોય, સાક્ષાત તેમની હાજરી આપી આશીર્વાદ આપી રહ્યા હોય તેમ પ્રતીત થઈ રહ્યું છે, જેનો ભક્તો પણ આ ક્ષણનો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. વધુમાં આ મંદિર વિશે અહીંના પૂજારી શું કહી રહ્યા છે, ચાલો સાંભળીએ.
તમામ ભાઈ ભક્તોને જણાવું છું કે આ શારદીય નવરાત્રિનો આજે આઠમો દિવસ એટલે કે મહાઅષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. આજના દિવસે હોમ, હવન વગેરે કરવામાં આવે છે. એવી જ રીતે પ્રતિવાર્ષિકની જેમ બહુચરાજી મંદિર ખાતે પણ હોમનું આયોજન કરેલ છે. સવારના 9 વાગ્યાથી લઈને સાંજના 4 વાગ્યા સુધી આશરે પૂર્ણાહુતિ થશે હવનની. આ નવરાત્રિના 9 દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળને ચુંદડી અર્પણ કરે છે. મા બાળા બહુચર દરેકની મનોકામના પૂર્ણ કરે છે. શક્તિના મુખ્યત્વે 3 સ્વરૂપ છે. બાળ સ્વરૂપ એટલે બાળા બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. અત્રે બિરાજેલ જે પણ દેવી દેવતા છે એ બાળ સ્વરૂપમાં છે. આજે મહાઅષ્ટમી હોવાથી મંદિરનો સમય સવારના 6થી રાત્રિના 11 દરમિયાન ખુલ્લું રહેશે. તો તમામ ભાવિક ભક્તોને મારે વિનંતી કે આ આજે જે મહાઅષ્ટમીનો પર્વ જે છે એ મહાઅષ્ટમીના પર્વમાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે, બસ એ જ વિનંતી. બહુચર અંબે માત કી જય.
તો બીજી તરફ આ પૌરાણિક બહુચરાજી માતાજીના મંદિર ખાતે વડોદરાના રાજવી પરિવાર દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે ગાયકવાડી સરકારના સમયથી અહીં રાજવી પરિવાર દ્વારા પરંપરાગત રીતે મા બહુચરાજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. તે રીતે આજે મહાઅષ્ટમી એટલે કે આસુ સુદ નવરાત્રીની દુર્ગા અષ્ટમી નિમિત્તે રાજવી પરિવારના રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ, મહારાણી રાધિકા રાજે ગાયકવાડ દ્વારા પૂજા કરવામાં આવી અને સાથે જ વડોદરા શહેરના હિત માટે પ્રાર્થના પણ કરવામાં આવી.
નવરાત્રિના અષ્ટમીનો દિવસ છે. માનું અમારી બહુચરાજી માતા, અમારે જે ખાસ અમારું મંદિર છે, એમાં દર્શન માટે અમે બધા આવ્યા છે. બધા ભક્તોને મારું નમસ્કાર. માનું આશીર્વાદ બધા ઉપર રહે, આપણા વડોદરા શહેર ઉપર રહે એ જ પ્રાર્થના કરું છું અને બધા માટે લાભદાયક નવરાત્રિ થાય અને દશેરાનું પર્વ પણ સારી રીતે બધું આનંદથી નીકળે એ જ પ્રાર્થના ભગવાનથી કરું છું.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને ટ્વિટર પર.